નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરાવું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે કયા gujarati સાહિત્યકારને બે હજાર ચોવીસના સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો જવાબ આવશે દિલીપ ઝવેરી. કોને? દિલીપ ઝવેરીને. તો દેશના પ્રતિષ્ઠિત સાહિત્ય અકાદમી પુરસ્કાર બે હજાર ચોવીસની જાહેરાત કરવામાં આવી તાજેતરમાં, અને આ સંદર્ભમાં સાહિત્ય અકાદમીના જે સચિવ છે કે શ્રીનિવાસ રાવ, એમણે જણાવ્યું કે હિન્દીની પ્રતિષ્ઠિત કવયિત્રી છે ગગન ગિલ, એમણે તેમના કાવ્ય સંગ્રહ મેં જબ તક આઈ બહાર એના માટે, અંગ્રેજીમાં ઈસ્ટરીન કેરેન તેમની નવલકથા સ્પિરિટ નાઇટ્સ માટે, મરાઠીમાં સુધીર રસાલને વિવેચન સંગ્રહ વિદાંચે ગુદરૂપ માટે અને gujarati કવિ દિલીપ ઝવેરીને ભગવાનની વાતો આ કવિતા માટે સન્માનિત કરવામાં આવશે. સાહિત્ય અકાદમીએ હાલ એકવીસ ભાષાના એવોર્ડની જાહેરાત કરી છે, જેમાં આઠ કવિતા સંગ્રહ, ત્રણ નવલકથા, બે વાર્તા સંગ્રહ, ત્રણ નિબંધ સંગ્રહ, ત્રણ સાહિત્યિક વિવેચન, એક નાટક અને એક સંશોધન પુસ્તક સામેલ છે. એ એકવીસ ભાષાની અત્યારે જાહેરાત કરી, બાકીના ત્રણ બાકી છે, બંગાળી, ડોંગરી અને ઉર્દુ. ટોટલ ચોવીસ ભાષામાં આપવામાં આવે છે સાહિત્ય અકાદમી પુરસ્કાર, જેમાં બંધારણ માન્ય જે આપણી ભાષા છે બાવીસ ભાષાઓ, પ્લસ એક રાજસ્થાની અને બીજી અંગ્રેજી, એટલે ટોટલ ચોવીસ ભાષાઓ.
દિલીપ ઝવેરીની વાત કરીએ તો નાઇન્ટીન એટી નાઇનમાં પાંડુ કાવ્યો અને ઇતર નામનો gujarati કાવ્ય સંગ્રહ પ્રકાશિત કર્યો હતો. ખંડિત કાંડ અને પછી એ બે હજાર ચોવીસમાં કવિતા વિશે કવિતા, ભગવાનની વાતો, આ અન્ય એમના કાવ્ય કાવ્ય સંગ્રહો છે. તો વ્યાસો સ્વાચ બે હજાર ત્રણ એ તેમના દ્વારા લખાયેલ એક નાટક છે, જેનો અંગ્રેજી અનુવાદ કમલ સન્યાલ દ્વારા અ બ્રેથ ઓફ વ્યાસ એ તરીકે વર્ણવવામાં આવે, એટલે કે કરવામાં આવ્યું છે અંગ્રેજીમાં ટ્રાન્સલેશન. ઓગણીસો નેવ્યાસીમાં એમને વિવેચક પુરસ્કાર, ઓગણીસો નેવ્યાસીમાં જયંત પાઠક કવિતા પુરસ્કાર, ઓગણીસો નેવુંમાં gujarati સાહિત્ય પરિષદનો એવોર્ડ પણ મળ્યો હતો. સાહિત્ય અકાદમી પ્રતિવર્ષ દર વર્ષે ચોવીસ ભાષાઓના સર્જકોને પુરસ્કાર માટે સન્માનિત કરે છે. આ વર્ષના વિજેતાઓને આઠમી માર્ચ બે હજાર પચીસના રોજ એક સમારોહમાં આ એવોર્ડથી સન્માનિત કરાશે, જેમાં એક લાખ રૂપિયાની રકમ, એક સ્મૃતિ ચિહ્ન અને શાલ સામેલ હશે. તમને ખબર છે, સૌ પ્રથમ વખત આ જે પુરસ્કાર છે એ ઓગણીસો ને પંચાવનમાં gujarati ભાષા માટે મહાદેવભાઈ દેસાઈને આપવામાં આવ્યો હતો. તમારા માટે એક પ્રશ્ન છે, રિસન્ટલી આપણે ભણ્યા કે નરસિંહ મહેતા પુરસ્કાર છે કોને આપવામાં આવ્યો છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો આ વર્ષનો. દર વર્ષે વિશ્વ ધ્યાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સેકન્ડ પ્રશ્ન છે. તો આજનો દિવસ એકવીસમી ડિસેમ્બર અને આ જ વર્ષે આ ઘોષિત કરવામાં આવેલો છે. આપણે અગાઉ પણ ભણી ગયા છીએ. તો આ વર્ષે બે હજાર ચોવીસમાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરતો ઠરાવ સર્વસંમતિથી અપનાવ્યો છે, જે ભારત દ્વારા સહપ્રાયોજિત છે અને લિંક્ટેનસ્ટાઇન, શ્રીલંકા, નેપાળ, મેક્સિકો અને એન્ડોરા જેવા દેશો દ્વારા સમર્થિત છે. આ ઠરાવ વ્યાપક સુખાકારી, આંતરિક શાંતિ, તાણ, ચિંતા જેવા આધુનિક પડકારોનો સામનો કરવા માટે ધ્યાનની ભૂમિકા પર ભાર મૂકે છે. એકવીસ ડિસેમ્બર શિયાળુ અયનકાળને ચિહ્નિત કરતી ભારતીય પરંપરામાં પ્રતિબિંબિત અને આધ્યાત્મિક વિકાસ માટેનો શુભ સમય માનવામાં આવે છે. સેમ તમે વસ્તુ જોશો તો ઉનાળાની અંદર કયો છે? એકવીસ જૂન એ અયનકાળ છે. એ તમને ખબર છે, એકવીસ જૂને આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ, જે વૈશ્વિક સ્તરે સુખાકારી પ્રથાઓને પ્રોત્સાહન આપવા માટે ભારતના દાયકા લાંબાના નેતૃત્વને પ્રકાશિત કરે છે. તમને ખબર છે, વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર છે એ આવેલું છે ક્યાં? આપણા ભારતની અંદર વારાણસીમાં. વારાણસીમાં. તમારે નામ કહેવાનું છે, નામ શું છે કમેન્ટમાં લખો. પોલીસ હવે ગુના સ્થળ પર જ ઈ પંચનામું સીધું કોર્ટમાં મોકલાશે. કઈ એપ્લિકેશન છે? ઈ સાક્ષ્ય એપ્લિકેશનના માધ્યમથી. ગુજરાતમાં તમામ પોલીસ સ્ટેશનમાં જેમને ગુનાની તપાસ કરવાની સત્તા છે એવા પોલીસ અમલદારોને તેમના મોબાઈલ ફોનમાં ઈ સાક્ષ્ય એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી છે. આ એપ્લિકેશનથી ગુનાના સ્થળ પર પોલીસ દ્વારા કરવામાં આવતું પંચનામું સીધું કોર્ટમાં જમા થાય છે.
નવા કાયદા અમલમાં આવ્યા તે સમયે ઈ સાક્ષી એપ્લિકેશન આવી છે. તેમાં તપાસનીશ પોલીસ કર્મચારી અધિકારીએ સાક્ષી પંચ પંચનામું, ઝડપી કાર્યવાહીની વિડીયોગ્રાફી પોતાના મોબાઈલ ફોનથી કરીને એપ્લિકેશનના સ્થળ ઉપરથી લાઈવ મોકલવાની રહે છે. તપાસનીશ પોલીસ કર્મચારીએ પોતાની સેલ્ફી, ફરિયાદીનો ફોટોગ્રાફ, બે પંચના ફોટોગ્રાફ, નામ, સરનામા સહિતની વિગતો આ એપ્લિકેશનમાં અપલોડ કરવાની રહેશે. જે સ્થળે ઘટના બની હોય તે સ્થળની વિડીયોગ્રાફી પણ મોબાઈલ ફોન ઉપર ડાઉનલોડ કરેલી એપ્લિકેશનમાં તપાસનીશે અપલોડ કરવાનું ફરજિયાત બનાવેલું છે. આ વિગતો બનાવ બન્યો હોય એ જે જે તે સ્થળે એ કોર્ટમાં આવતું હોય, આ જે સ્થળ છે જે તે કોર્ટમાં, તો એ કોર્ટની અંદર એ અદાલતમાં સીધું જમા થઈ જાય છે. અને આ એપ્લિકેશન છે ને એ અપલોડ થાય એટલે પોલીસને સાક્ષ્ય પંચનામું કર્યાનું પ્રમાણપત્ર પણ ઓનલાઈન જ મળી જાય છે. ચાર્જશીટ સમયે પોલીસે આ પ્રમાણપત્ર મૂકવાનું રહે છે. પોલીસની વાત આવે, તમને ખબર હોય તો આપણા ગુજરાતની અંદર એક પોલીસ સ્ટેશન છે સુરતમાં આવેલું, જેને બે હજાર ચોવીસમાં બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો છે. તમારે નામ ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ભારતનું પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન બનશે ગિફ્ટ સિટીમાં. એકવીસમી ઓક્ટોબર એ પોલીસ સ્મૃતિ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આપણા ગુજરાતના ડીજીપી છે વિકાસ સહાય, એ પણ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેવાની. તમને ડેઇલી કરંટ અફેરની અહીંયા પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશના અવકાશયાત્રીઓએ નવ કલાકની સ્પેસવોક પૂર્ણ કરી બે હજાર એકમાં અમેરિકન અવકાશયાત્રીઓએ કરેલો રેકોર્ડ તોડ્યો છે? તો જવાબ આવશે ચીનના. કયા દેશના? ચાઇનાના. તો ચીને સૌથી લાંબી સ્પેસવોકનો અમેરિકાનો રેકોર્ડ તોડી નાખ્યો છે. તિયાંગોંગ સ્પેસ સ્ટેશન પર સવાર ચીની અવકાશયાત્રીઓએ નવ કલાકનો સ્પેસવોક પૂર્ણ કરીને બે હજાર એકમાં અમેરિકન અવકાશયાત્રીઓ કરેલો રેકોર્ડ તોડ્યો છે. ચીનની space agency China Manned Space Agency C M S A એણે ઐતિહાસિક સ્પેસ વોકનો રોમાંચક વિડીયો જાહેર કર્યો છે. તિયાંગોંગ સ્પેસ સ્ટેશન પર સવારે જે શેન્ઝોઉ નાઇન સ્પેસ ફ્લાઇટ છે સ્પેસ ફ્લાઇટ છે એ ક્રૂના સભ્યો, જેમનું નામ છે કાઈ ઝુએ અને સોંગ લિંગડોંગ, એમણે રાત્રે દસ વાગે બેઇજિંગનો જે સમય છે ને એ પ્રમાણે તો નવ કલાકની astro vehicular activity extra vehicle activity એ પૂરી કરી છે.
યુએસ સ્પેસ એજન્સી નાસાના જણાવ્યા અનુસાર આઠ કલાક અને છપ્પન મિનિટના સ્પેસ વોકનો અગાઉનો રેકોર્ડ અમેરિકન અવકાશયાત્રી જેમ્સ વોશ અને સુસાન હેલ્મેસે બાર માર્ચ બે હજાર એકના રોજ બનાવ્યો હતો. ચાઇનીઝ એરફોર્સમાં ફાઇટર પાયલોટ રહેલા સોંગ ઓગણીસો ને નેવુંના દાયકામાં સ્પેસ વોક કરનાર ચીનની પ્રથમ અવકાશયાત્રી બન્યા હતા. મિશન કમાન્ડર કાઈ ઝુએ એ બીજું સ્પેસ સ્પેસ વોક હતું. આ પહેલાં તેમણે નવેમ્બર બે હજાર બાવીસમાં સાડા પાંચ કલાકની સ્પેસ વોક પૂરી કરી હતી. તમને બધાને ખબર હશે ને, અવકાશમાં જનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? Yuri Gagarin from Soviet Union, એટલે રશિયા કહો તો પણ ચાલે. આપણા ભારતમાંથી પ્રથમ અવકાશયાત્રી કોણ હતા, સ્પેસમાં ગયા હતા? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તાજેતરમાં ભારત નેપાળ સ્ટાર્ટઅપ સમિટ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે કાઠમંડુમાં. તો તાજેતરમાં કાઠમંડુમાં ભારત નેપાળ સ્ટાર્ટઅપ સમિટ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો. પરિષદનો ઉદ્દેશ સ્ટાર્ટઅપને નેટવર્ક માટે પ્લેટફોર્મ પૂરું પાડવા, એમના વિચારો રજૂ કરવાનો અને વૃદ્ધિ અને રોકાણની તકો શોધવાનો છે. આ પરિષદ બંને દેશો વચ્ચે સહયોગ, નવીનતાને પ્રોત્સાહન આપવા ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો અને નીતિ નિર્માતાઓને એકસાથે લાવશે. સ્ટાર્ટઅપ નોકરીનું સર્જન કરે છે, આવક પેદા કરે છે, અર્થતંત્રમાં વૈવિધ્ય લાવે છે. તમને બધાને ખબર છે ને કે સ્ટાર્ટઅપ દિવસ આપણા ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? તો સોળમી જાન્યુઆરી છે, જેને સ્ટાર્ટઅપ દિવસ તરીકે મનાવવામાં આવે છે. બરાબર છે? તો એ પણ તમે યાદ રાખજો. હવે આ પરિષદ બંને દેશો વચ્ચેના સહયોગ અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો અને નીતિ નિર્માતાઓને એકસાથે લાવશે. સ્ટાર્ટઅપ શું કરે? નોકરીઓનું સર્જન કરે, આવક પેદા કરે, અર્થતંત્રમાં વિવિધતા લાવે છે. તે નવીન વિચારોને આગળ ધપાવે છે, જે વ્યવસાયો શરૂ કરવા તરફ દોરી જાય છે, જે જીડીપી વૃદ્ધિમાં ફાળો આપે અને પરંપરાગત ઉદ્યોગો અને કૃષિ પર નિર્ભરતા ઘટાડવામાં મદદ કરે છે. નેપાળની વાત કરીએ, એનું કેપિટલ કાઠમંડુ છે અને નેપાળે પોતાની એક કહી શકીએ કે પર્યટન રાજધાની ઘોષિત કરી છે. એનું નામ શું છે? એના પ્રાઇમ મિનિસ્ટર નવા આવ્યા કેપી શર્મા ઓલી, રામચંદ્ર પૌડેલ એના રાષ્ટ્રપતિ છે. કરન્સી રૂપિયા છે, એટલે નેપાલીઝ રૂપિયા. અને દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ છે એને સમલૈંગિક લગ્નને મંજૂરી આપી એ નેપાળ છે. તો એ બાબત પણ યાદ રાખજો. પ્રણવ વેંકટેશે સ્લોવેનિયામાં FIDE World Under Eighteen Youth Rapid અને બ્લિટ્સ આ બંને ટાઇટલ જીત્યા છે. તો આપણા ભારતના ચેસના ખેલાડી છે પ્રણવ વેંકટેશ. સ્લોવેનિયામાં FIDE World Under Eighteen Youth Rapid અને બ્લિટ્સ ટાઇટલ જીતીને ઇતિહાસ રચ્યો છે. ચેન્નઈના ટોચના ક્રમાંકિત ભારતીય ગ્રાન્ડ માસ્ટરે રેપિડ શ્રેણીમાં નવ પોઈન્ટ પાંચ પોઈન્ટ મેળવીને સુવર્ણચંદ્રક જીત્યો છે.
હવે એમણે FIDE World Youth Under Eighteen Open Rapid બે હજાર ચોવીસ જીતવા, ગોલ્ડ જીતવા માટે નવ પોઈન્ટ પાંચ એ અગિયારમાંથી એટલો સ્કોર કર્યો હતો. છેલ્લા રાઉન્ડમાં એમણે હાર્યા હતા, છતાં એમને અસર ગોલ્ડ મેડલની તકો પર પડી નહીં અને બ્લિટ્ઝ ઇવેન્ટમાં એક રાઉન્ડ બાકી હતો ત્યારે જીત મેળવી છે. એક ગોલ્ડ જીતવા એમણે બાવીસમાંથી ઓગણીસ પોઈન્ટ પાંચનો સ્કોર કર્યો અને સ્પર્ધાથી ચાર પોઈન્ટ આગળ વધી ગયા હતા. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા, પિસ્તાલીસમાં નંબરનો ચેસ ઓલિમ્પિયાડ હંગરીના બુડાપેસ્ટમાં યોજાયો, એમાં ભારત જીતી ગયું, ઓપન કેટેગરી, મહિલા કેટેગરી બંનેમાં. રિસન્ટલી આપણા ભારતમાંથી એક વર્લ્ડ ચેમ્પિયન બન્યા છે ચેસ પ્લેયર, ભારતના સેકન્ડ નંબરના ચેસ પ્લેયર અને વિશ્વમાં અઢાર વર્ષે વર્લ્ડ ચેમ્પિયન બનનાર છે. તમને નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોની બસોમી જન્મ જયંતિની ઉજવણીમાં નવી દિલ્હી ખાતે સ્મૃતિ ટપાલ ટિકિટનું વિમોચન કરવામાં આવ્યું? તો જવાબ આવશે મહર્ષિ દયાનંદ સરસ્વતી. બરાબર. તો મહર્ષિ દયાનંદ સરસ્વતી એમની બસોમી જન્મ જયંતિ, એમની જન્મ તારીખ કઈ આવે છે? બારમી ફેબ્રુઆરી અઢારસો ને ચોવીસમાં એમનો જન્મ થયો હતો, એટલે બસો વર્ષ થશે ને. તો મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિની જન્મજયંતિની ઉજવણીની શૃંખલામાં નવી દિલ્હી સ્થિત ભારત મંડપમ અને પ્રગતિ મેદાન ખાતે ભારતના રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ, ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં સ્મૃતિ ટપાલ ટિકિટનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં રાજ્યમંત્રી શ્રી રાજનાથસિંહે જણાવ્યું કે વેદો અને ભારતીય દાર્શનિક પરંપરાઓ પર પ્રકાશ પાડતા તેના મહત્વ પર પણ ભાર મૂક્યો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આર્ય સમાજના દસ નિયમોમાં વર્ણવેલા છઠ્ઠા નિયમ સંસાર પર ઉપકાર કરવો એના પર વિશેષ ભાર મૂક્યો અને એમણે કહ્યું કે આર્ય સમાજે હંમેશા શારીરિક, આધ્યાત્મિક અને સામાજિક ઉત્કર્ષના દ્રષ્ટિકોણને સ્વીકાર્યો છે. આર્ય સમાજનો હેતુ વિશ્વ બંધુત્વ અને સર્વજનના કલ્યાણનો છે. આ જ વેદોની શિક્ષા અને મહર્ષિ દયાનંદની વિચારસરણી છે. બરાબર. તમને ખબર છે કે સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? કમેન્ટ બોક્સમાં લખો જો આવડતું હોય તો. પહેલી વાર કોઈ બેટ્સમેને એક જ મેદાન પર સતત પાંચ મેચમાં સદી ફટકારી છે, એક મેદાન ઉપર. ન્યૂઝીલેન્ડના હેમિલ્ટનમાં સેડન પાર્કમાં રમાયેલ ન્યૂઝીલેન્ડ ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચ, એમાં ન્યૂઝીલેન્ડના જે દિગ્ગજ બેટ્સમેન છે can Williamson, એમણે ઇંગ્લેન્ડ સામે બીજી ઇનિંગમાં શાનદાર સદી ફટકારીને ઇતિહાસ રચ્યો. વિલિયમસન ટેસ્ટ ક્રિકેટના એકસો સુડતાલીસ વર્ષના ઇતિહાસમાં એક જ મેદાન પર સતત પાંચ સદી ફટકારનાર વિશ્વના પહેલા ખેલાડી બની ગયા છે. એમની ટોટલ તેત્રીસ સદીઓ છે. વિલિયમસને વર્ષ બે હજાર ઓગણીસમાં બાંગ્લાદેશ સામે બસો રન, બે હજાર ઓગણીસમાં ઇંગ્લેન્ડ સામે એકસો ચાર રન, બે હજાર વીસમાં વેસ્ટ ઇન્ડિઝ સામે બસો એકાવન રન, બે હજાર ચોવીસમાં દક્ષિણ આફ્રિકા સામે એકસો તેત્રીસ, બે હજાર ચોવીસમાં ઇંગ્લેન્ડ સામે એકસો છપ્પન. બરાબર છે. આમની ટોટલ આ પાંચમી સદી છે. પાંચ સદી મારી સતત, એટલે મેદાન પર આવ્યા હોય ને સદી ના મારી હોય એવું બન્યું જ નથી. બરાબર, એ સત છેલ્લા પાંચ વખતથી. Can Williamson સૌથી ઝડપી તેત્રીસ સદી ફટકારવાના મામલે વિશ્વમાં ત્રીજા નંબર પર છે. આની પહેલાં રિકી પોન્ટિંગ અને સચિન તેંડુલકર છે. Can Williamson ન્યૂઝીલેન્ડમાં વીસ ટેસ્ટ સદી ફટકારીને એણે રેકોર્ડ બનાવ્યો છે. રિસન્ટલી તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે ઇંગ્લેન્ડની ટીમે પાંચ લાખ રન કર્યા અને આપણા ભારતના એક દિગ્ગજ બોલર ઓલરાઉન્ડર એમણે નિવૃત્તિ લઈ લીધી. નામ જણાવો જો ખબર હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અંધજનો વાંચી શકે તેવી લિપિ કોણે તૈયાર કરી? તો લુઈસ બ્રેલ. મેરીના એ કયા પ્રાણીની ઓલાદ છે? ઘેટાની. આમાંથી કઈ દવા મેલેરિયામાં વપરાય છે? ક્વિનાઇન. આલ્બર્ટ આઇન્સ્ટાઈને શાની શોધ કરી હતી? સાપેક્ષવાદનો સિદ્ધાંત. એનિમિયા પાંડુરોગ કયા તત્વના અભાવે થાય છે? લોહ તત્વ. હવે જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કૃષ્ણકાંત કાંકડિયા કયા ક્ષેત્ર સાથે ઘનિષ્ઠ રીતે સંકળાયેલા છે? તો ભવાઈ સાથે. સેકન્ડ પ્રશ્ન, કયા સ્થપતિએ બનાવેલું ગાંધીજીનું અઢી મીટર ઊંચું બાવલું ન્યુયોર્કમાં મેનહટનમાં મૂકવામાં આવેલ છે? તો કાંતિભાઈ પટેલ. મસીરા વાદ્ય કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? ધમાલ. gujarati ભાષાના પ્રથમ gujarati ભાષાની પ્રથમ ઈસ્ટમેન કલર ફિલ્મ કઈ? જેસલ તોરલ. નીચે પૈકી ગુજરાતનું કયું સ્થળ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલું નથી? બરાબર, તો ભુજિયો કોઠો. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે કયા શહેરમાં રૂપિયા આઠસો ચાલીસ કરોડના ખર્ચે, એટલે સો મિલિયન ડોલરના ખર્ચે, અમેરિકાના ડોલર, ગુજરાતના પ્રથમ અદ્યતન સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ પ્લાન્ટમાં ઇલેક્ટ્રોનિક્સ ચિપ્સનું ઉત્પાદન થયું છે? તો સુરતમાં સૂચિ સેમિકોન કરીને કંપની છે. સેકન્ડ પ્રશ્ન, ફોર્બ્સની વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓની એકવીસમી વાર્ષિક જે રેન્કિંગ છે એમાં કેટલી ભારતીય મહિલાઓને સ્થાન આપ્યું છે? તો ત્રણ. બરાબર છે. એક તો આપણા જે નાણામંત્રી કેન્દ્રીય છે નિર્મલા નિર્મલા સીતારમણ, બીજા છે એચસીએલના ચેરપર્સન રોશની નાદાર મલ્હોત્રા અને ત્રીજા છે કિરણ મજુમદાર, બાયોકોનના સ્થાપક અને ચેરપર્સન. યાદ રાખજો. આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો કમલ વોરાને તાજેતરમાં કયો એવોર્ડ મળ્યો છે? નરસિંહ મહેતા. નરસિંહ મહેતાને નરસિંહ મહેતા એવોર્ડ કમલ વોરાને રિસન્ટલી મળ્યો છે. વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર વારાણસીમાં, નામ છે સ્વરવેદ.
ત્રીજો પ્રશ્ન, ઈચ્છાપોર નામનું પોલીસ સ્ટેશન છે એ આપણા ભારતનું સૌથી બેસ્ટ પોલીસ સ્ટેશન બે હજાર ચોવીસનું. ચોથો પ્રશ્ન, ભારતના પ્રથમ અવકાશ યાત્રી રાકેશ શર્મા. પાંચમા નંબરનો પ્રશ્ન, નેપાળની પર્યટન રાજધાનીનું નામ શું છે? પોખરા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, તો ભારતમાંથી જે રિસન્ટલી વર્લ્ડ ચેમ્પિયન બન્યા ચેસમાં, એમનું નામ છે ડી ગુકેશ. અઢાર વર્ષની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બનનાર પ્રથમ વ્યક્તિ છે. સાતમો પ્રશ્ન, સ્વામી દયાનંદ સરસ્વતી, એમનો જન્મ મોરબીના ટંકારામાં થયો હતો. બહુ વખત પ્રશ્ન પૂછાયો. આઠમા નંબરનો પ્રશ્ન છે કે રિસન્ટલી આપણા આર અશ્વિન છે એમણે નિવૃત્તિ લઈ લીધી છે. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, દેશનું પ્રથમ સરહદી સોલર વિલેજ મસાલી કયા જિલ્લામાં આવેલું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. અને બીજો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે કેન્સર સામે લડવા માટે એક વેક્સિન વિકસાવી છે? જો મિત્રો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.